નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે મોડલ પેપર નંબર 6 જોવાના છે, જે કુલ 25 પ્રશ્નોનું મોડલ પેપર તમારું રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, જો આગળના 5 મોડલ પેપર તમે ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જે જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર જોઈએ આજનો પ્રશ્ન નંબર 1. કૂવાવાળી જમીન શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઓપ્શન એ કુવેતર, ઓપ્શન બી વેતર, ઓપ્શન સી કુર્નિશ, ઓપ્શન ડી કુવેત. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ કુવેતર. કુવેતર આપણો સાચો જવાબ રહેશે. કૂવાવાળી જમીન એટલે કુવેતર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચે દર્શાવેલ સંધિ માટેનું ખોટી જોડ કઈ છે? ઓપ્શન એ ઉગમ, આરજુ, અર્વાચીન અને ઉપાધિમાંથી ખોટી જોડ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન જોઈએ તો ઉગમ એ સાચું છે, આરજુ પણ સાચું છે, અર્વાચીન સાચું છે, તો ઉપાધિ ખોટું છે. વિદ્યાર્થી મિત્રો, ઉપાધિ આવી રીતે આવે, જે ઉપાધિ એ ખોટું છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સંતુ ગોબર, સંતુ અને ગોબર કઈ કૃતિના પાત્ર છે? Option A post office, option B Gramlaxmi, option C Liludi Dharti, option D વ્યાજના વારસ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી લીલુડી ધરતી. સંતુ અને ગોબર એ લીલુડી ધરતીના પાત્ર છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. કનૈયાલાલ મુનશીએ કોને પ્રણય અને અશ્રુના કવિ કહ્યા છે? Option A Kalapi, option B Sundaram, option C Sehni, option D Kavikant. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન એ કવિ કલાપી. કનૈયાલાલ મુનશીએ કવિ કલાપીને પ્રણય અને અશ્રુના કવિ કહ્યા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? ઓપ્શન એ પ્રથમ નવલકથા કરણ ઘેલો, ઓપ્શન બી પ્રથમ હાઇકુ સોનેરી સૂરજ રૂપેરી ચાંદ, ઓપ્શન ડી પ્રથમ ગઝલ બોધ, ઓપ્શન ડી પ્રથમ ખંડકાવ્ય પૂર્વાલાપ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પ્રથમ નવલકથા કરણ ઘેલો રાઈટ છે. પ્રથમ નવલકથા કરણ ઘેલો રાઈટ છે. પ્રથમ હાઇકુ સોનેરી સૂરજ રૂપેરી ચાંદી ખોટો છે. પ્રથમ ગઝલ પણ બોધ પણ સાચું છે અને પ્રથમ ખંડકાવ્ય પૂર્વાલાપ પણ સાચું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, જે ખોટી જોડ છે.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. લાલજી મણિયારાના વેશ પરથી રમણભાઈ નીલકંઠે કઈ કૃતિની રચના કરી? ઓપ્શન એ હાસ્ય મંદિર, ઓપ્શન બી રાઈનો પર્વત, ઓપ્શન સી ભદ્રમ ભદ્રમ, ઓપ્શન ડી શોધ. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન બી રાઈનો પર્વત. લાલજી મણિયારાના વેશ પરથી રમણભાઈ નીલકંઠે રાઈનો પર્વત કૃતિની રચના કરી. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આંસુ ભીનો ઉજાસ નવલકથા ખંડના લેખક કોણ છે? આંસુ ભીનો ઉજાસ નવલકથા ખંડના લેખક કોણ છે? Option A Bhupat Vadodariya, option B Dilip Ranpura, option C Kishore Makwana, option D Sharifaben Vijaliwala. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન બી દિલીપ રાણપુરા. જે આંસુભીનો ઉજાસ નવલકથા ખંડના લેખક કોણ છે? દિલીપ રાણપુરા. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રંગ તરંગ કેટલા ભાગમાં છે? ઓપ્શન એ 7, ઓપ્શન બી 4, ઓપ્શન સી 6, option D 5. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી 6. રંગ તરંગ એ 6 ભાગમાં છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે, આપેલ પંક્તિ કોની છે? Option A Gunvantlal Acharya, option B Nanhalal, option C Nanabhai Bhatt, option D Kalapi. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો option B Nanhalal. Option B Nanhalal આપણો સાચો જવાબ રહેશે. સૌંદર્ય શોભે છે શીલથી ને યૌવન શોભે છે સંયમ વડે, આપેલ પંક્તિ કોની છે? નન્હાલાલની. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. What is the correct plural form? Option A men teachers, option B men teachers, option C men teachers, option D men's teachers. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો સાચો જવાબ રહેશે option B men teachers. What is the correct plural form? તો મેન ટીચર્સ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એક વાક્યનું ઇનડાયરેક્ટ વાક્ય જણાવો. ઓપ્શન એ, ઇનડાયરેક્ટ વાક્ય જણાવવાનું છે. Mohan said he makes good tea. Mohan said he makes good tea નું ઇનડાયરેક્ટ વાક્ય જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, એનો જવાબ રહેશે ઓપ્શન ડી આપણો જવાબ રહેશે કે Mohan said he makes good ટીનું indirect વાક્ય થાય છે Mohan said that he made good tea.
જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. બંધારણમાં મૂળ ફરજોનો સ્ત્રોત શેમાંથી લેવામાં આવ્યો છે? Option A Britain, option B France, option C Russia, option D Australia. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી રશિયા. બંધારણના મૂળ ફરજોનો સ્ત્રોત રશિયામાંથી લેવામાં આવ્યો છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. નાણાં ખરડો સૌપ્રથમ કયા ગૃહમાં રજૂ થાય છે? Option A Lok Sabha, option B Rajya Sabha, option C A અને બી બંને, ઓપ્શન ડી એક પણ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન એ લોકસભા. નાણાં ખરડો સૌપ્રથમ લોકસભામાં રજૂ થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. હી ખાલી જગ્યા honesty from his employees. He ખાલી જગ્યા હોનેસ્ટી ફ્રોમ his employees. જો વિદ્યાર્થી મિત્રો, આમાં જવાબ આવશે option A will be expecting, will be expecting. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આમુખના પાનાના નીચેના ખૂણામાં દેવનાગરી લિપિમાં કોની ટૂંકી સહી જોવા મળે છે? Option A Ram Manohar Sinha, option B Nandlal Bose, option C Prem Bihari Narayan Raizada, option D Vasant Krishna Vaid. તો વિદ્યાર્થી મિત્રો, આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન એ રામ મનોહર સિન્હાની સહી જોવા મળે છે. દેવનાગરી લિપિમાં રામ મનોહર સિન્હાની સહી જોવા મળે છે. ક્યાં? તો આમુખના પાનાના નીચે ખૂણામાં. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આંતરરાજ્ય પરિષદનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં છે? આંતરરાજ્ય પરિષદનો ઉલ્લેખ બંધારણના કયા અનુચ્છેદમાં છે? ઓપ્શન એ અનુચ્છેદ 262, અનુચ્છેદ 263, અનુચ્છેદ 264 કે અનુચ્છેદ 261? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન બી અનુચ્છેદ 263માં. અનુચ્છેદ 263માં આંતરરાજ્ય પરિષદનો ઉલ્લેખ જોવા મળે છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. A highwayman is a prison ખાલી જગ્યા. A highwayman is a prison ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે option C who rob on the highway. Who robs on the highway એ આપણો સાચો જવાબ રહેશે. તો a highwayman is a person who robs on the highway. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. આઈ ખાલી જગ્યા the news and hour ago. Option A આઈ ખાલી જગ્યા the news and hour ago. તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો option C, heard. I heard the news and hour ago. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. પરાવર્તી ક્રિયાનું સંચાલન કોના દ્વારા થાય છે? પરાવર્તી ક્રિયાનું સંચાલન કોના દ્વારા થાય છે? ઓપ્શન એ મગજ, કરોડરજ્જુ, હાથ કે આંખ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે ઓપ્શન બી, કરોડરજ્જુ. પરાવર્તી ક્રિયાનું સંચાલન કરોડરજ્જુ દ્વારા થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. હવાનું દબાણ માપવાનું સાધન કયું છે? ઓપ્શન એ થર્મોમીટર, પાયરોમીટર, ગ્રેવીમીટર કે બેરોમીટર? વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન ડી, બેરોમીટર. હવાનું દબાણ માપવાનું સાધન કયું છે? તો જવાબ છે બેરોમીટર. હવાનું દબાણ માપવાનું સાધન બેરોમીટર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. It is but natural that the father ખાલી જગ્યા son died was very sad. ખાલી જગ્યા ભરો. It is but natural that the father ખાલી જગ્યા son died was very sad. વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે option C, was. It is but natural that the father was son died was very sad. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. જગમાલાણી, જગમાલાણી શબ્દનો સમાસ ઓળખાવો. જગમાલાણી શબ્દનો સમાસ ઓળખાવો. ઓપ્શન એ બહુવિવરી, ઓપ્શન મધ્યમ પદલોપી, કર્મધારય કે ઉપપદ? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ રહેશે આપણો ઓપ્શન સી, કર્મધારય સમાસ છે. જગમાલાણી શબ્દ એ કર્મધારય સમાસ છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. રૈવત શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવો. રૈવત શબ્દનો સમાનાર્થી શબ્દ ઓળખાવો. ઓપ્શન એ ગાય, વાઘ, હાથી કે ઘોડો? વિદ્યાર્થી મિત્રો, રૈવત, રૈવત એટલે ઘોડો. ઘોડો એ આપણો સાચો જવાબ રહેશે. રૈવત, રૈવત એટલે જવાબ શું? એનો સમાનાર્થી શબ્દ શું આવશે? ઘોડો. અને ઐરાવત હોય તો વિદ્યાર્થી મિત્રો, ઐરાવત, ઐરાવત હોય તો હાથી, ઐરાવત હોય તો હાથી. ઐરાવત, ઐરાવત એ શાનો સમાનાર્થી છે? હાથીનો સમાનાર્થી છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. એક વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર હોય તો વર્તુળનો પરિઘ શોધો. વિદ્યાર્થી મિત્રો, અહીં ગણતરી કરવી પડશે. એક વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર છે, તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો પરિઘનું સૂત્ર, આપણું પરિઘનું સૂત્ર જાણવું જરૂરી છે. તો આપણું પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર, એ આપણો પરિઘનું સૂત્ર છે, બરાબર? તો 2 ગુણ્યા પાઈ બરાબર 22 સપ્તમાંશ, બરાબર. અને આર બરાબર આપણને ત્રિજ્યા આપેલી છે, તો આપણને ત્રિજ્યા કેટલી આપેલી છે? 7. વિદ્યાર્થી મિત્રો, 7 7 ઉડી ગયા, 22 ગુણ્યા 2 44. તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી 44 સેન્ટીમીટર. એક વર્તુળની ત્રિજ્યા 7 સેન્ટીમીટર હોય તો વર્તુળનો પરિઘ શું? તો જવાબ આવશે 44 સેન્ટીમીટર. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. 567 ફૂદડી 67 ને 11 વડે નિશેષ ભાગી શકાય તે માટે ફૂદડીની જગ્યાએ નીચેનામાંથી કયો અંક હોઈ શકે? તો વિદ્યાર્થી મિત્રો, આમાં કન્ફ્યુઝ થવાની જરૂર નથી કે પછી દરેક દરેક ઓપ્શન ઉમેરી અને તેને ભાગવાની પણ જરૂર નથી. અહીંયા હું તમને શોર્ટકટ ટ્રીક બતાવીશ. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે શું કરવાનું છે? તો કે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે શું કરવાનું છે કે 5 5 6 અને 7 તે ફૂદડી અને એની આગળના 67, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, પહેલાં આપણે 5 6 અને 7નો સરવાળો કરી નાખવાનો. તો 5 6 અને 7નો સરવાળો થાય છે 18. કેટલો થાય છે? 18. અને 6 અને 7નો સરવાળો કરી નાખવાનો. 6 અને 7, 7 ને 6 13. તો એનો સરવાળો કેટલો થાય છે? 13. તો વિદ્યાર્થી મિત્રો, 13 અને 18 એ આપણો સરવાળો થાય છે. તો મોટા સરવાળામાંથી નાનો સરવાળો બાદ કરતાં જે સંખ્યા મળે એ આપણો જવાબ હશે. તો 18 માઇનસ 13 તો 5. તો વિદ્યાર્થી મિત્રો, 5 ફૂદડીની જગ્યાએ 5 લખવામાં આવે તો તેને 11 વડે નિશેષ ભાગી શકાય. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.